જય શ્રી કૃષ્ણ મિત્રો. ચાલો આપણે અમારા અવનવા વિડીયો તો જોયા જ હશે, બરાબર? પણ આજ મને એવો વિચાર આવ્યો કે આપ વખાણ્યા દીકરા કર્મી ના કહેવાય, આપણી એવી ગુજરાતીમાં કહેવત છે. એટલે હું જે કામ ને અમે જે કામ કરી રહ્યા એ ક્ષેત્રમાં બરાબર છીએ કે નહીં એ અમારા દાદીમાં, અમારા માને પૂછવાની કોશિશ કરીએ અને આજ મા પાસેથી જાણીએ કે આવું કામ કરાય કે ના. માં, આ પહેલાં તો ભણાવવાનું કામ કરીએ અમે, એ સારું કહેવાય કે ન કહેવાય?
હા, સારું જ કહેવાય ને મારી.
અટાણના છોકરાને ભણાવવા જોઈએ
ના, અટાણે છોકરાને ભણાવવાનું જરૂરી છે.
જરૂરી છે. માં, આપણે એમ લાગે કે અટાણ ન ભણાવીએ તો આપણા છોકરા પાછળ રહી જાય, આ વાત હાવ સાચી છે.
બસ, હા,
કારણ કે બધાયની હારે જે વિકાસ થવો જોઈએ એ કરી શકે નહીં.
થવો જોઈએ.
માં, આપણે આ કામ ચાલુ કર્યું ને એક વર્ષ જેવું થવા આવ્યું અને હજી મારો એવો વિચાર છે કે આ શિક્ષણનું ક્ષેત્ર ખૂબ આગળ જાય તો હું માં એમાં અમે સક્સેસ થાવું, સફળ થાવું.
હા હા, થાવો જ ને મારી.
એટલે મારો અંદરથી એવું છે કે ભાઈ મહેનત કરીએ તો સફળ થાય.
થાય થાય,
તો હજી જે શરૂઆત કરી છે એને ધીમે ધીમે આગળ લઈ જવાની ટ્રાય કરીએ, કારણ કે આપણામાં જે પડ્યું જો એ બીજાને આપીએ તો ઘટે નહીં, મારા ખ્યાલથી વધે.
કરીએ. હા હા, વધે.
કારણ કે આપણી પાસે જો પૈસા હોય અને બીજાને આપીએ તો પૈસા ઓછા થઈ જાય, પણ આપણી પાસે જે જ્ઞાન, આપણી પાસે જે શિક્ષણ તમે બીજાને આપો તો એનાથી કંઈ ઘટે નહીં.
હા, ઓછા થઈ નહીં.
માં, શિક્ષણ વિશે બીજું તમારું શું કહેવું છે?
અમે તો કહીએ કે બહુ સારું આ છોકરાઓનું માટે શિક્ષણ તમારું છે ને તમે આગળ હાલો છો, એટલે ભગવાન તમને ચડતી કળા રાખે તમારી, ઈશ્વર.
એટલે એટલે મારું એ જ કહેવાનું હતું કે બીજી લાઈન બીજા ધંધા કરતાં શિક્ષણનો વ્યવસાય એક એવો વ્યવસાય છે કે પ્રતિષ્ઠા. ગામમાં આયલા જતા હોય, શિક્ષક આયલા જતા હોય તો એમ કે જો આમાં ટીચર જાય કે આ અમારો સાહેબ જાય, પૈસા કમાય કે ન કમાય પણ પ્રતિષ્ઠા, ઇજ્જત બહુ કમાય.
હા સાહેબ, કમાઈએ. હા, એ આપણી ઇજ્જત કમાઈ એ જ સાચું છે ને.
એટલે હા, એટલે મારો કહેવાનો મતલબ એ કે ભાઈ બે વર્ષ પાંચ વર્ષ આપણે પૈસા કમાઈએ ન કમાઈએ, બરાબર, એ એક આખી ગૌણ વસ્તુ છે, પણ એનાથી આપણને પ્રતિષ્ઠા સારી મળશે.
હા, ઘણું વસ્તુ છે. મળશે.
એટલે જેનાથી લોકો છે એ આપણને આજીવન યાદ કરે એમ.
કરે કરે,
કારણ કે બાકી બીજી વસ્તુ તમે આપો તો એ તો ભૂલી જાય, પણ આ વસ્તુ એક એવી છે કે જે તમે આપો તો કોઈ દી તમને સમાજ ભૂલે.
ભૂલી જઈએ. હા, નહીં ને જિંદગીનો આ છે બધું આ સુવાલ.
હં આખો જીવન આખું એમ કે આપણું તો સુધરે, હારે હારે આપણે જેને જ્ઞાન આપતા હોય, હા હા, એ પરજાય, એટલે કે આપણા બાળકોનું આખું ભવિષ્ય સુધરી જાય.
હા, પ્રજાનું સુધરે સુધારે.
પહેલાં જ મેં એવો વિચાર કર્યો હતો કે અહીંયા ન ભણાવાય ગામડામાં, ઉપલેટામાં વયા જાય.
હા હા,
પછી એવો વિચાર આવ્યો મને કે ઉપલેટામાં તો બધાય નિશાળું ખોલીને બેહે, પણ ગામડામાં કોણ કરે એમ.
બેહે. ગામડા કોઈ ન બેહે.
એટલે પછી એવું વિચાર રાખ્યો કે ભાઈ આપણે આપણા ગામની અંદર જ જે કાંઈ કરવું એ કરવું એમ.
હા, સુધારો જેટલો થાય એટલો
એટલો, કારણ કે તાલુકામાં નિશાળું ખોલવાવાળા ઘણા છે અને આપણી એવી પરિસ્થિતિ નથી કે તાલુકાની હરીફાઈમાં આપણે ટકી શકીએ એમ, એની હારે હાલી શકીએ, કારણ કે એવડું આપણું બજેટ નથી એમ.
ગણાય છે. હાલ, હા, હાલ બજેટ નથી. હા,
એટલે એવો વિચાર કર્યો કે ભાઈ અહીંયા જે કાંઈ કરીશું એ અહીંયા કરીશું. એટલે શૂન્યથી શરૂઆત કરી કહેવાય, મીંડાથી એમ.
કરી. હા, એટલે માતાજીની દયા, કુળદેવીની આગળ એ હલવાય બધી ના.
અને હા હા, ના આપણને સારા વિચાર આવે, સારા, જેથી કરીને આપણે ભવિષ્ય બીજાનું ઉજળું બની કરી શકીએ.
હા, વિચાર આવે, સારા શિક્ષણ દે પ્રજાને ને આપને બધાને કરીએ.
તો આ હતા મારા અને માના શિક્ષણ અંગેના વિચારો. તમને કેવા વિચારો શિક્ષણ અંગેના છે અમારા વિડીયોમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.